આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. અમદાવાદ, કચ્છ, સુરેન્દ્રનગર અને મોરબીમાં આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં આગામી અષાઢી બીજે સાત જુલાઈએ યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવશે. આજે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ સંભાળ્યો સૈન્ય વડાનો ચાર્જ. સુરત પોલીસે પાંચસો ને હજારની રદ થયેલી પંચોતેર લાખની નોટો સાથે ચાર લોકોને પકડ્યા. અમેરિકાના ઉદ્યોગપતિ વોરેન બફેટે પાંચ સંસ્થાઓને પાંચ પોઈન્ટ ત્રણ અબજ ડોલરના શેર દાનમાં આપી દીધા. ફરીથી તિહાડ ભેગા થયા અરવિંદ કેજરીવાલ. ચૂંટણી પરિણામો મોદીની નૈતિક હાર, પણ તેઓ એવું વર્તન કરી રહ્યા છે જાણે કશું બદલાયું નથી. સોનિયા ગાંધી. વીસ કરોડ ભારતીય નારી બની ચૂકી છે બાળ લગ્નનો શિકાર. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ રોહિત શર્મા, વિરાટ કોહલી અને હવે રવિન્દ્ર જાડેજાએ પણ ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિની કરી જાહેરાત. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.